નમસ્કાર મિત્રો, તો આજે હું તમને જે લઈને આવ્યો છું જેને કહેવાય કેળની ખેતી. ઓકે, આજે ઘણા બધા મારા જે ખેડૂત મિત્રો છે, આપણા ચરોતરની વાત કરીએ, આજે અમે આવ્યા છે તિલકવાડા તાલુકાની અંદર, બરાબર, રાજપીપળાની અંદર. જે પણ ખેડૂત મિત્ર આજે કેળની ખેતી કરતા હોય તો ખાસ તમારા માટે આ વિડીયો છે. જે પણ ખેડૂત કેળની ખેતી કરતા હોય તો વિડીયોને લાસ્ટ સુધી જોજો, બરાબર? કેમ કે આજે કેળની ખેતીની અંદર લોકો ઘણા બધા ખર્ચા કરતા હોય, રાસાયણિક ખાતર નાખે, પછી ડ્રિન્ચિંગ કરતા હોય, ઘણી બધા ખર્ચા કરતા હોય.
કરે છે.
પણ આજે તમને શોર્ટ અને સ્વીટ એક એવી ટ્રીટમેન્ટ બતાવવાનો છું જેમાં જે કેરમાં જે પ્રશ્નો આવે છે કે કેરની ગેપિંગ ના પકડાતી હોય, એમાં કાતરા આવી જતા હોય, બરાબર, નિમાટોડ આવી જતો હોય, સિકાટોકા લાગતો હોય, તો આ જે પ્રશ્નો છે એની અંદર એક જબરજસ્ત આપણા જે ખેડૂત મિત્ર છે એમને રિઝલ્ટ મળી આવ્યું છે. તો આ કેરની અંદર શું તકલીફ હતી અને શું રિઝલ્ટ મળ્યું છે એ આપણે આપણા ખેડૂત મિત્ર દ્વારા જ આપણે વાત કરીને એમની જોડે જ આપણે સાંભળીશું. ઓકે, તો એમને વાત કરતા પહેલા તમે આ છેક સુધી પહેલા કેડ બતાવી દો, બરાબર? એની ક્વોલિટી, એની ગ્રીનરી, બરાબર, એનો વિકાસ એ તમે જોઈ શકો. કેટલા દિવસની છે એ તમને પછી હું જણાવીશ. આ બાજુ તમે બતાવો છેક સુધી, બરાબર, એની ગેપિંગ, એની ક્વોલિટી એક નંબર. ઓકે, તો જે આપણા જે ખેડૂત મિત્ર છે એમની સાથે આપણે વાતચીત કરીશું કે આમાં એમને શું એવો ઉપયોગ કર્યો કે આટલું સુપર પરિણામ એમને મળી આવ્યું. તો શું નામ સાહેબ તમારું?
મારું નામ મિતેશભાઈ કંચનભાઈ બારિયા. ભાઈ કંચનભાઈ બારિયા, તાલુકો તિલકવાડા, જિલ્લો નર્મદા.
મિતેશભાઈ કંચનભાઈ બારિયા. આ તાલુકો તમારે કયો લાગે અને જિલ્લો? નર્મદા.
રહેવું કાળાઘોડા ગામમાં.
ઓકે, આ તમારે કેટલા વીઘામાં છે કેળ?
અમારે 5 વીંગામાં કેળ છે.
5 વીઘામાં એમને કેળની ખેતી કરેલી છે. આમાં ટોટલી ડ્રીપ છે અત્યારે, બરાબર?
આ ડ્રીપ છે.
ડ્રીપ એમને નાખેલી છે. 5 વીઘાની એમની કેળ છે. હવે મિતેશભાઈ, તમે આમાં આપણી જે પ્રોડક્ટનો ઉપયોગ કર્યો એની પહેલાંની કન્ડિશન શું હતી?
હા.
તમે જ્યારે છોડવો રોપાણ કર્યું ત્યારથી લઈને અત્યાર સુધી શું કન્ડિશન છે એની?
વચ્ચે પરિસ્થિતિ એવી થઈ કે હું કેળ મેકી અને વરસાદ ગતો રહ્યો હતો.
ઓકે
પછી વરસાદ જતો રહ્યો એટલે હું ડ્રીપ પાણીને છોડી અને કંટ્રોલમાં છોડને કરી, પણ પછી પાછો જ્યારે વરસાદ જોરથી પડવા માંડ્યો ત્યારે એની ડીડીમાં માટી બેસી ગઈ, એટલે છોડ જે હતો એનો વિકાસ અટકી ગયો અને છોડ સુકાવા માંડ્યા હતા.
ઓકે, બરાબર.
પછી મને તમારા કંપનીનું આ જે હું વાપરતો હતો પહેલાં, તો પછી મેં એમનો કોન્ટેક્ટ કર્યો કે મને આ વસ્તુ આપો, એટલે આ ભૂમિ પરિવર્તન અને આ રૂટ અને આ જે દવા છે આ બાકીની એ લઈ અને હું એનું ડ્રિન્ચિંગ કર્યું.
ઓકે ઓકે, બરાબર
એ ડ્રિન્ચિંગ કર્યું ત્યાર પછીનું મારે 5થી 7 જ દિવસમાં જે છોડ સુકાતા હતા એ બધા બંધ થઈ ગયા. જે નીમા ટોકા અને સિક્કા ટોકાનો જે પ્રોબ્લેમ હતો એ ગતો રહ્યો.
બરાબર. ઓકે, આમ નજીક લાવજો.
પછી અત્યારે એની જે ગેપિંગ આ જે અટકી હતી, આ જે ગેપિંગ છે એ જ્યારે અહીં હતી તો એ અટકેલી હતી, પણ જ્યારથી આ આપ્યું આજે આપે 20-25 દિવસ થઈ ગયા, પણ એની જ્યાં પછીના જે ગેપિંગ છે એકદમ ગ્રોથ અને બંને ગ્રીનરી એકદમ સરસ છે હાલમાં.
ઓકે, બરાબર
હજુ મારો એક જ રાઉન્ડ થયો છે, હજુ બીજો રાઉન્ડ મારે બાકી છે આપવાનો.
બરાબર. હવે આ જે તમે વાત કરી કે જેમ વરસાદ વધારે પડી ગયો તો છોડ એમના સુકાતા હતા, એકવાર આનું તમે ડ્રિન્ચિંગ કર્યું અને એમાં અત્યારે ગેપિંગ પણ જોરદાર આવી ગઈ.
હા, સુકાતા ડેમેજ થઈ ગયો. હા હા, ક્વોલિટી તમે આ જોઈ શકો છો, એની ગેપ અને ગ્રીનરી તમે જુઓ.
એની ક્વોલિટી કેવી છે કેરની? બરાબર, પહેલાં તો નજીક લાવજો. આ પહેલું પાનની તમે ક્વોલિટી જુઓ, બરાબર. અને બીજું જે એમને બતાવ્યું આ ગેપિંગ, જે કેડીની ખેતી કરતા હોય જે ખેડૂત એમને ખબર હશે કે આનું કેટલું મહત્વ છે કેડીની અંદર.
એટલે
બરાબર
આ જે મેન મહત્ત્વ છે, આ જ છે મહત્ત્વ.
બરાબર
તમે અત્યારે જે આનું જે રિઝલ્ટ લેશો ને એ જ તમારા આવનાર માલમાં જ્યારે પાક જ્યારે તૈયાર થાય કેળાનું, જ્યારે કાતરા છોડે ત્યારે અત્યારથી તમે જે મેન્ટેન કરો તો જ ત્યારે સારી ક્વોલિટી મળે તમને.
બરાબર.
એની લંબાઈ સારી રહે, કાતરાનું વેટ સારું રહે, બરાબર છે.
ઓકે.
તો એની માટે હું બાકી પહેલાં હું શું કહેવાય, દવા બધી બહુ વાપરી, ક્લોરોસાઇપર વાપરતો હતો, ટ્રેપ્લોસાયક્લન વાપરતો, આ બધું નાખતો હતો, પણ એની મને કોઈ જરૂર પડતી નથી, કારણ કે મેં ઓર્ગેનિક કરું 3-4 વર્ષથી.
બરાબર.
તો જ્યારે ઓર્ગેનિકમાં આટલું સરસ રિઝલ્ટ મળતું, પહેલાં મારા આ રિઝલ્ટ લેવા માટે બધા આ બધા રાસાયણિક ખાતરો વાપરવા પડતા હતા.
ઓકે.
આજે હું વાપરતો નથી.
નથી.
કેમ કે આનું આટલું રિઝલ્ટ મને સરસ મળી રહ્યું છે અને ઓછા ખર્ચામાં.
બરાબર
બાકી અત્યારે મારા 10થી 15 હજાર રૂપિયા ખર્ચો થઈ ગયો હોય એ ટ્રેપ્લોસાયક્લોન, સીઓસી 12-0-61 આ બધા જે ખાતરો નાખીએ સારી ક્વોલિટી બનાવવા માટે, એની જગ્યા પર મારે આ સારું છે.
બરાબર
અને મારી જમીનમાં જે સોઇલ છે એકદમ સ્મૂથ છે આજે, તો એના લીધે આ મેન ઘણા ફાયદા છે. જમીનના સોઇલ બચે, તમારું કેળનું વાવેતર, ફળનું ઉત્પાદન સારું મળે, આપણી જમીન કોઈ દિવસ બગડે નહીં.
બરાબર.
એટલે હું આ ભૂમિ પરિવર્તનને હું 2 વર્ષથી વાપરું છે.
કઈ કઈ વસ્તુનો ઉપયોગ કર્યો બતાવો તો મને. એક આ ભૂમિ પરિવર્તન, પછી સોઇલ પાવર
એક આ ભૂમિ પરિવર્તન, સોઇલ પાવર, પછી રૂટ પરિવર્તન.
અને આ રૂટ પરિવર્તન.
એટલે
તો આપણી આ જે ત્રણ પ્રોડક્ટ છે આનું તમે કઈ રીતે ઉપયોગ કર્યો?
અને ડ્રિન્ચિંગ કર્યું મેં 200 લીટર પાણીના બેરલમાં નાખી અને દ્રાવણ બનાવી અને છોડમાં 200-200 ગ્રામ પાણી વેડીને.
ડ્રિન્ચિંગ કર્યું. ઓકે, બરાબર. તો એમને જે આપ્યું છે રૂટ પરિવર્તન, બરાબર, જેના કેડમાં જે પ્રશ્નો રહેતા હોય જેમ કે નિમાટોડા આવી જવું, સિકા ટોકાઓ, અને બીજો તમને શું આમાં તકલીફ હતી?
મયરનો પ્રોબ્લેમ હતો.
મિયડ, જે આપણે મુંડા કહીએ, બરાબર, એની એમને તકલીફ હતી, એમાં એમને આનું રિઝલ્ટ મળ્યું છે. બીજું એમને ઉપયોગ કર્યો છે આપણા સોઇલ પાવર, બરાબર, જે કહેવાય ને કે મૂળનો વિકાસ, બરાબર, કે મૂળ છે કે નીચે સુધી ઉતારે અને એના જે તંતુ મૂળ છે એ આપણું આ સોઇલ પાવર વધારે છે, બરાબર.
વિકાસ, હા
જેનાથી એમને જે વાત કરી કે સોઇલ એમની સુધરી, એટલે કે જમીન જે છે એકદમ સ્મૂથ છે, આ તમે બતાવી શકો, બરાબર.
છે, એકદમ સ્મૂથ છે એમ જમીન, એમ કડક નથી આમ આમ
જે પેલા ઢેફા પડી જાય, ઢેફા નહીં પડે, એકદમ સ્મૂથ જમીન થઈ ગઈ આ સોઇલ પાવર આપવાથી, કેમ કે આ શું બેક્ટેરિયા બેઝ છે.
ના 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 નથી બિલકુલ.
અને બીજું એમને આપણું આપ્યું છે ભૂમિ પરિવર્તન. આજે માર્કેટમાંથી જે આપણે અલગ અલગ ખાતર લઈને વાપરતા હોય, જેમ કે એનપીકે છે, સીએમએસ છે, બોરોન છે, ઝીંક છે, હ્યુમિક, એમિનો, ફુલિક, સીવીડ.
વાપર
આજે કેળમાં જે લોકો ખેતી કરતા હોય, કેટલા દિવસની કેળ છે?
આ 1.5 મહિના
1.5 મહિનાની કેળ છે, 45 દિવસની, બરાબર.
દિવસની
તમને પણ ખ્યાલ હશે જે લોકો કેળની ખેતી કરે છે, 45 દિવસની અંદર આપણે બે વાર ડ્રિન્ચિંગ જતા રહે, બે વાર ડ્રિન્ચિંગ કરવું પડે, એક વારનું ખાતર આવી જાય, એમાં તમે ખાતર શું નાખ્યું?
બે વાર થતા. બસ આગળ ખાતર તો હમણાં જરૂર પડતી વાપરા છે મેં ઓર્ગેનિકમાં.
બરાબર,
એમાં ગાય આધારિત જીવામૃતને એ વાપરા છે.
ઓકે, જીવામૃતને. બરાબર, જીવામૃતનો એમને ઉપયોગ કર્યો છે અને આપણી આ જે પ્રોડક્ટ છે ભૂમિ પરિવર્તનને એનો ઉપયોગ કર્યો છે. આજે માર્કેટમાંથી જે તમે ખાતર લાવો છો બધું જ આની અંદર આવી ગયું. તમે humic, amino, folic, seaweed, NPK, CMS, boron, zinc બધું જ તમારે આમાં આવી ગયું ભૂમિ પરિવર્તનની અંદર.
પરિવર્તન
તો માર્કેટમાં તમે જે મોંઘા મોંઘા ખાતર લઈને ખર્ચા કરતા હોય એ તમારે કરવા પડે નહીં.
નહીં, કારણ કે બધા કન્ટેનર આમાં એડ કરેલા જ છે.
બરાબર.
હા,
અને જે તમે જેમ કીધું કે આજે મોંઘા ખાતર વાપરીને આ તમને સસ્તું પડ્યું ખર્ચામાં, કેમ કે વીઘે જે લોકો કેડ કરતા હોય વીઘે આજે આરામથી 30,000 થી 35,000 રૂપિયાનો ખર્ચો થઈ જાય.
સસ્તું પડે થઈ જાય.
બરાબર, તો એના કરતાં ખર્ચો ઓછો અને રિઝલ્ટ લાઈવ તમે આ જોઈ શકો ફરી એકવાર. બરાબર,
બધા જ છોડની ગેપિંગ તમે જુઓ, એવું નથી કે ચાલો આજ કેરની છે, બરાબર છે.
આ તમે બતાવો, એવું નહીં એક છોડ, પણ આ તમે છેક સુધી બતાવી શકો.
તમે આગળ આવો,
ખાલી 45 દિવસની કેડ છે.
કોઈ બી કેર જોઈ તમારે એવી સર આખા જ કેર મારા પાંચે પાંચ વીંગામાં તમે જોઈ શકો છો.
ઓકે, તો સુપર એમને પરિણામ મળી આવ્યું છે કેરીની ખેતીની અંદર. હવે તમારા જે રાજપીપળા તાલુકાની અંદર કે તિલકવાડા તાલુકાની અંદર, નર્મદા જિલ્લાની અંદર જે પણ લોકો કેરીની ખેતી કરતા હોય એમને આપણી આ દવા વપરાય કે ના વપરાય?
100% વપરાય. એક તો ખર્ચો બચે, જે છોડનો ગ્રોથ છે એ સારું, એટલે ઉત્પાદન સારું મળવાનું જ છે.
બરાબર, ખર્ચો બચે, ઉત્પાદન મળે.
એટલે બે ફાયદા થયા, તો સોઇલ બચે અને ઉત્પાદન સારું મળે.
બરાબર બરાબર.
એટલે ખેડૂતો માટે તો કહું છું કે આ પ્રોડક્ટ તમે વાપરો ને વિશ્વાસ કરો. મેં તો 2 વર્ષ વાપર્યું તો મને ખબર પડી કે આનું રિઝલ્ટ છે જ.
ઓકે
એટલે મેં બધું રાસાયણિક ખાતરો છોડી દીધા આજમાં.
ઓકે,
હું મારી ઝીરો બજેટમાં ખેતી થાય છે ને એવું કહેતા ચાલે હવે. એવું એટલે નોર્મલ ખર્ચામાં હવે ખેતી મારી તૈયાર થાય.
બરાબર.
હું કોઈ કંપનીવાળાને માનતો પણ નથી, મને જેનું રિઝલ્ટ મળે છે એ જ કામ કરું. હું મારા અનુભવથી જ કામ કરું છું. અનુભવ લેવાનો એક વર્ષ પછી બીજા વર્ષ એને પૂરું વાપરવાનું. મેં આ વર્ષે પૂરું વાપર્યું છે. આ તો ઠીક છે, હજુ મારા બીજા ખેતરનો એક વિડીયો તમને બતાવું, તમને બીજા ખેતરની વિઝિટ કરાવું છે. એ ખેત 2 મહિનાની થઈ જાય, એની તમે હાઇટ જોજો.
કેટલી હાઈટ હશે એની આમ?
એની તો હાઇટ મારી જેટલી થઈ ગઈ છે.
બરાબર, એટલે 5 ફૂટની હશે, 5, 5.5 ફૂટ.
એ 2 મહિનાના છોડ છે. હા, 5.5 ફૂટની હાઇટ છે.
બરાબર. તો જેમ એમને કીધું, ખેડૂતને આજે જોવે શું? ઉત્પાદન વધવું જોઈએ, ખર્ચો ઓછો થવો જોઈએ અને ત્રીજું કે આપણે જમીન સુધરવી જોઈએ.
ઉત્પાદન વધુ છે.
બરાબર. તો ત્રણેય વસ્તુ તમને મળશે કઈ આગળ? આપણી જોડે. બરાબર. આ દવા તમને કોણે આપી હતી?
દવા મને અરવિંદભાઈ કરીને છે એમને આપી, અને એમની જોડે ગિરીશભાઈ જોડાયેલા છે હાથે, એટલે એમના ગ્રુપમાંથી એમને પહેલાંથી એમની જોડે લેતા.
બરાબર
ગિરીશભાઈ એમના શોપ ખોલી દિવાલિયા ચોકડી પર નવી.
બરાબર.
આ બધી પ્રોડક્ટો ગિરીશભાઈના શોપ ઉપર આપણને અવેલેબલ મળી રહે છે.
તમારે તિલકવાડા તાલુકાની અંદર કે રાજપીપળા તાલુકાની અંદર તમારે આ પ્રોડક્ટની માહિતી જોઈતી હોય કે પ્રોડક્ટ તમારે મંગાવી હોય તો આપણે દેવલિયા ચોકડી આપણા ગિરીશભાઈનો દુકાન છે, તમે ત્યાં જઈને લઈ શકો. તમારો કોન્ટેક્ટ નંબર ને એડ્રેસ.
મારું નામ છે બારિયા ગિરીશ. આપણી દેવલિયા ચોકડી સરદાર શોપિંગમાં દુકાન આવેલી છે. મારો નંબર છે 8980997414. મને કોઈ પણ માહિતી માટે કોઈ બી ટાઈમે તમે કોલ કરી શકો છો. હું તમને રૂબરૂ મળી પણ શકીશ.
અને એવું નહીં ખાલી કેડ માટે, તમારે જે આ તાલુકામાં જે વધારે પાક થાય છે, જેમ કે કપાસ છે, બરાબર, તુવેર છે, જે બી તમે પાક કરતા હોય દરેક ખેતીની તમને માહિતી અહીંયાથી મળી રહેશે.
હું તરબૂચમાં વાપરી હતી આગળ, તરબૂચમાં વાપર્યું હતું આપણે, એક નંબર રિઝલ્ટ.
સામા એમાં કેવું હતું?
જેની લંબાઈ છે, હું તમને ફોટા એના આપીશ તરબૂચના.
બરાબર
એ જે મારે 27-28 ટનનો ઉતારો હતો, એને એટલે 32-35 ટનનો ઉતારો આવી ગયો તરબૂચમાં.
તરબૂચ.
ગયા વર્ષે, ચાલુ વર્ષે, ગયા વર્ષ 2024-25નું.
27થી 28,
હા હા.
27-28 ટનનો ઉતારો હતો, અત્યારે કેટલો થઈ ગયો?
હા, ના, 32 ટનનો ચાલુ સાલમાં.
32 ટન. બરાબર. એટલે ટૂંકમાં કે ઉત્પાદન વધ્યું, ખર્ચો ઓછો થયો અને જમીન એમની સુધરી.
સોઇલ, હા.
ઓકે, તો વિડીયોને પહેલી વાર જોતા હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આ જે તમે કેળું જુઓ છો 45 દિવસની, હજુ પણ આમાં એક સ્પ્રે વાગશે, ફરીવારનું ડ્રિન્ચિંગ આવશે, બીજા 20 દિવસ પછી આ જ કેર અમે તમને બતાવીશું. બરાબર. તો વિડીયોને પહેલી વાર જોતા હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Okay, thank you.